Practical છત્રીસ, Create and configure document sections, જ્યાં format text in multiple columns, page layout, page setup, columns દ્વારા ટેક્સ્ટને એકથી વધુ કોલમમાં વહેંચી શકાય છે, જે ન્યૂઝપેપર સામાન્ય રીતે જોવા મળે છે. તેમજ તેમની વચ્ચે લાઇન પણ દોરી શકાય છે. Insert page, section and column breaks, page layout, page setup, breaks, page or section દ્વારા પેજ અથવા સેક્શનને કરંટ કર્સરથી માહિતીને નવા પેજ અથવા નવા સેક્શન પર લઈ શકાય છે. તેમજ આ ઓપ્શનને વધુ કસ્ટમાઇઝ પણ કરી શકાય છે. Change page setup options for a section. Page layout, page setup, breaks, section દ્વારા બ્રેક કરી શકાય છે, જ્યાં આપેલા સેક્શનના ફેરફાર અન્ય સેક્શનમાં થશે નહીં, જેમ કે રૂલર દ્વારા પેજના માર્જિનમાં ફેરફાર. આમ દરેક સેક્શનને અલગથી ફેરફાર કરી શકાય, સંપૂર્ણ ડોક્યુમેન્ટમાં તે ફેરફાર થશે નહીં. Practical સાડત્રીસ, Create tables. Convert text to tables. Insert, table, convert text to table દ્વારા કોઈ સેપરેટર દ્વારા અલગ કરાયેલા ડેટાને સીધું ટેબલમાં ફેરવી શકાય છે. તે માટે ટેબલના રો અથવા કોલમ ઓટોમેટિક લેશે, જ્યાં ઓટોફિટ દ્વારા ટેબલને ટેક્સ્ટને અનુકૂળ જેટલી જ જગ્યા રોકાશે. Convert tables to text. Table tools, layout, convert to text દ્વારા આપેલા ટેબલને આપેલા સેપરેટર દ્વારા તેને ટેક્સ્ટમાં ફેરવી શકાય છે, જ્યાં સેપરેટર તરીકે ટેબ્સ, કોમા, અધર ઓપ્શન દ્વારા જાતે કોઈ સિમ્બોલ પણ આપી શકાય છે. Create tables by specifying rows and columns. Insert, table, insert table દ્વારા કોલમ્સ અને રોઝ માટે નંબર આપીને તે મુજબનું ટેબલ તૈયાર કરી શકાય છે, જેમાં ઓટોફિટનો ઓપ્શન પણ હોય છે, જેથી ટેક્સ્ટ મુજબ ટેબલ તૈયાર થાય. Practical આડત્રીસ, Modify tables. Sort table data. Table tools, layout, sort દ્વારા જરૂરિયાત મુજબના કોલમ દ્વારા ડેટાને એસેન્ડિંગ અથવા ડિસેન્ડિંગ ઓર્ડરમાં ગોઠવી શકો છો.
Configure cell margin and spacing. Table tools, layout, cell margin દ્વારા ટેબલના ટોપ, બોટમ, લેફ્ટ, રાઇટના માર્જિનને સેટ કરી શકાય છે. Merge and split cells. Table tools, layout, merge, split cells or split tables દ્વારા સેલ તેમજ ટેબલને જરૂરિયાત મુજબ ભાગ પાડી શકાય છે તેમજ મર્જ પણ કરી શકાય. Resize tables, rows and columns. Table tools, layout, cell size, rows and columns ની હાઇટ અને વિડ્થમાં ફેરફાર કરીને ટેબલને અનુકૂળ સાઇઝમાં ફેરવી શકાય છે. Split tables. Table tools, layout, merge, split table દ્વારા કરંટ કર્સર લોકેશનથી જ નવું ટેબલ બનશે. Configure a repeating row header. Table tools, layout, data, repeat header rows દ્વારા ટેબલના ડેટા વધતા બીજા પેજ પર આવતા ટેબલના હેડિંગ ઓટોમેટિક ફરી આવશે. Practical ઓગણચાલીસ, ક્રિએટ એન્ડ મોડિફાય લિસ્ટ, જ્યાં format paragraph as numbered and bulleted list. Home, paragraph, bullets and numbering દ્વારા તમામ પેરેગ્રાફને બુલેટ્સ અથવા નંબર આપી શકાય છે. Change bullet characters and number formats. Home, paragraph, bullets and numbering દ્વારા આપેલા બુલેટ અને નંબરમાં પ્રી ડિફાઇન ફોર્મેટ આપીને તેમાં વધુ સારી રીતે દર્શાવી શકાય છે. Define custom bullet characters and number formats. Home, paragraph, bullets and numbering, define new ની મદદથી બુલેટ તેમજ નંબરને કસ્ટમાઇઝ કરી શકાય છે, જ્યાં પ્રી ડિફાઇન સિવાયના બુલેટ્સ અને નંબર ઉપયોગમાં લઈ શકાય. Increase and decrease list levels. Home, paragraph, increase indent, decrease indent દ્વારા ટેક્સ્ટને જમણી અથવા ડાબી બાજુ એક સાથે ખસેડી શકાય છે.
Restart and continue list numbering. Bullets અને નંબર દ્વારા દર્શાવેલ માહિતીમાં અન્ય માહિતી કોપી પેસ્ટ દ્વારા ઉમેરતા પેસ્ટ ઓપ્શનમાં કન્ટિન્યુ અને ન્યૂ લિસ્ટ દ્વારા બુલેટ અને નંબરને એડજસ્ટ કરી શકો છો. Set starting number values. Home, paragraph, numbering. Set numbering value દ્વારા નંબર ક્યાંથી શરૂ થાય તે સેટ કરી શકાય છે. અને અંતે Practical ચાલીસ, Create and manage reference elements, જ્યાં insert footnotes and endnotes, references, insert footnotes, insert endnotes દ્વારા પેજના અંતે અથવા ફાઇલના અંતે નોટ્સ ઉમેરી શકાય છે, જે તે શબ્દ પર લાવવા ટૂલ ટીપના સ્વરૂપમાં જોવા મળશે. Modify footnotes and endnotes properties. References, show notes દ્વારા કોઈ શબ્દ પર આપેલ ફૂટનોટ્સ અને એન્ડ નોટ્સમાં ફેરફાર કરી શકાય છે. Create and modify bibliography citation sources. References, citations and bibliography, manage sources દ્વારા બિબ્લિયોગ્રાફીમાં ફેરફાર કરી શકાય છે, તેમજ જરૂર ન હોય તો તેને દૂર પણ કરી શકાય છે. Insert citations for bibliographies. References, citations and bibliography, insert citations, add new sources દ્વારા આપેલ માહિતી ક્યાંથી મેળવી તે અંગેની સંપૂર્ણ માહિતી ઉમેરી શકાય છે, જેને બિબ્લિયોગ્રાફી દ્વારા ડોક્યુમેન્ટમાં ઉમેરી પણ શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.